હસ્તીબેન, આ કઈ રીતે બનાવ્યું?
આ આ બે.
કોને બનાવ્યું?
મેં.
કેમ બનાવ્યું?
બોટલનું કલર પૂરી.
બોટલનું કલર પૂરીને બનાવ્યું. આમાં હવે શું કરવાનું?
એને ખડ કાઢવાના.
હે?
હા. આમાં કોચડું પાડ્યું છે એને, પછી છે ને આવડા પવન આવે ને ત્યાં ઉડે. હુ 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 હુ.
હમ.
ત્યાં.
વેસ્ટેજ બોટલમાંથી બનાવેલ કુંડા,
મ્યાઉ મ્યાઉ યા.
અવનવી આઈટમ.
કરો કરો.
હેલો મિત્ર, જો તમે જોઈ રહ્યા છો વિવિધ કુંડા અને તે વેસ્ટ પ્લાસ્ટિકની બોટલમાંથી બનાવવામાં આવેલ છે અને પ્લાસ્ટિકના કેનમાંથી પણ બનાવવામાં આવેલ છે. તમે જોઈ શકો છો આ પાણીની બોટલમાં કેવું ખરગોશ જેવું ડેકોરેશન કરી અને કુંડું બનાવવામાં આવ્યું છે. અને જો એકદમ તમે વાંસ સાથે બાંધીને તો જો ઝુલિયાત કરે છે, ઓટોમેટિક પવનના સથવારે કુંડાની ગરદન હલી રહી છે અને એકદમ યુનિક લાગી રહ્યું છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો, જેથી કરીને અમારા આવા વીડિયો તમને જોવા માટે મળ્યા રહે. જય માતાજી, જય મહાદેવ.